ભગવાને લોયા ગામના દરબાર ભક્ત સુરા ખાચરને ત્યાં કરેલી શાકોત્સવની દિવ્ય સ્મૃતિને તાજી કરવા મણિનગર શ્રી સ્વામિનારાયણ મંદિરમાં પરમ પૂજ્ય આચાર્ય જ્ઞાન મહોદધિ શ્રી જીતેન્દ્રિય પ્રિયદાસજી સ્વામીશ્રી મહારાજની નિશ્રામાં દિવ્ય શાકોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. Gujarat કે ભારતમાં જ નહીં, સાત સમંદર પાર પણ શિયાળાની સિઝનમાં સ્વામિનારાયણ સંપ્રદાયમાં શાકોત્સવની સોડમ પ્રસરેલી છે. ઘીમાં બનાવેલું રીંગણાનું શાક, બાજરી કે મકાઈના રોટલા, માખણ, ગોળ અને મીઠાઈની સાથે સાથે શાકોત્સવની મીઠાશનો સ્વાદ જ કંઈક ઓર બની રહે છે.
આજે તીર્થોત્તમ ધામ શ્રી સ્વામિનારાયણ ગાદીનું કેન્દ્ર સ્થાન મણિનગર મુકામે દિવ્ય અને ભવ્ય શાકોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. આ શ્રી સ્વામિનારાયણ ગાદીના ષષ્ઠ આચાર્ય શ્રી જીતેન્દ્ર પ્રિયદાસજી સ્વામીજી મહારાજની અધ્યક્ષતામાં આ આયોજન કરવામાં આવ્યું છે. અવતારી અજોડ શ્રી સ્વામિનારાયણ ભગવાને બરાબર બસો વર્ષ પૂર્વે આ શાકોત્સવનો પ્રારંભ કરાવ્યો હતો. સમગ્ર સંપ્રદાયમાં ઠેર ઠેર દેશ વિદેશમાં શાકોત્સવ મનાવી રહ્યા છે. ખાસ કરીને અવતારી સ્વામિનારાયણ ભગવાનનો એવો આગ્રહ છે, સાત્વિક ખોરાક બધાએ લે, ભારતીય ખોરાક બધા લે, જેથી કરીને હેલ્ધી રહેવાય, શરીર બીમાર ન પડે અને પરિવારમાં પણ સ્નેહ સંપ કેળવાય. આ એનો ઉદ્દેશ છે. ખાસ કરીને શાકોત્સવમાં વંતાકનો વધારે પડતો મહિમા છે, રીંગણ જેને આપણે કહીએ છીએ. અસ્તુ, જય શ્રી સ્વામિનારાયણ. સેવક સાધુ ભગવત પ્રિયદાસના સપ્રેમ જય સ્વામિનારાયણ.
અમેરિકાનું દંપતી કે જે પંચાવન વર્ષમાં કચ્છની વીસ